સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉત્તરાયણ વિસ્તારમાં ઉત્તરાયણ રેલવે સ્ટેશનની આજુબાજુમાં જે ભૌગોલિક ડેવલપમેન્ટ થયું છે અને અહીંયાનો જે વસ્તી વધારો અને લોકોનો વસવાટ વધ્યો છે, ઉત્તરાયણ રેલ્વે સ્ટેશન એ બરોડા ડિવિઝનને લાગતું હોય, સુરત રેલવે ડિવિઝનને નથી લાગતું. એનું ધ્યાન દોરીને અમે ઉત્તરાયણના જે પ્રશ્નો છે, ઉત્તરાયણમાં જે ગાડીઓના સ્ટોપેજ આપવાના છે, ઉત્તરાયણ અને કીમ, કોસંબા, અંકલેશ્વર, ભરૂચ સુધી જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ છે ને એમાં જે સ્કિલ કામદારો છે, પરપ્રાંતીય કામદારો છે, તેને એમના વતન જવા માટે ઉત્તર ભારત તરફ જતી ટ્રેનો અહીંયાથી ચાલુ કરવી જોઈએ. એ એટલા માટે અમે એ રજૂઆત કરી છે કે સુરત રેલવે સ્ટેશન પર દસ હજાર પંદર હજાર સુધીના મુસાફરો ભેગા થઈ જાય છે અને તમે એ ભીડને તમે સંકલન કરી શકતા નથી, સાચવી શકતા નથી. એટલા માટે અહીંયાથી નવી ટ્રેનો ઉપાડવામાં આવે અને જે ભીડ સુરતની ને ઉત્તરાયણની ભીડ છે તે આ બાજુ ડાયવર્ટ થાય. સુરત રેલવે સ્ટેશન પરથી ભીડ ઓછી કરવી અને નવસારીથી અંકલેશ્વર સુધી અમારે મેમુ ટ્રેનની માંગણી કરી છે, કારણ કે આ સચિન, નવસારી અને અંકલેશ્વરની વચ્ચે જે સ્કિલ કામદારો છે તેને અપડાઉન માટે આ સરળ, સસ્તી અને સમયની બચતવાળો રૂટ છે, એની સુવિધા સામાન્ય જન કામદારો માટે આપવામાં આવે. અને એ વસ્તુને રેલવે તંત્રએ એક્સેપ્ટ કર્યું છે કે આ વાત તમારી બહુ જ વ્યાજબી છે અને આને અમે જલ્દીથી એને પૂરી પાડીશું એવું અમને બાહેધરી આપી છે. અમારું આંદોલન હાલ તુરંત સ્થગિત રાખ્યું છે, લોકોની માંગણી છે અને એ ચાલુ રહેશે. અમે અમને જે આશ્વાસન આપ્યું છે તે સમય દરમિયાનમાં ના થાય અમારી માંગણીઓ પૂરી તો ફરી પાછું અમારું આંદોલન ચાલુ રાખશે.